સિહોરમાં 19 કરોડ ગટર પ્રોજેક્ટ મામલે ભાજપમાં ઉકળતો ચરુ. ભાજપના પૂર્વ ચેરમેન ડાયાભાઈ રાઠોડ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દીપસિંહભાઈ રાઠોડ દ્વારા ચીફ ઓફિસરને રૂબરૂ મળી ગટર પ્રોજેક્ટ મુલતવી રાખવો તેમજ સામાન્ય સભા બોલાવવા અંગે માંગ કરાઈ.
તેમ છતાં આપણને ખબર તો નિષ્ઠાવાન અને પ્રમાણિત અધિકારી છો, કાયદા અને નિયમોનું ચુસ્ત પાલન કરો છો, એવી આપની છાપથી અમે ખૂબ ખુશ છીએ. ત્યારે ગઈકાલે સિહોર નગરપાલિકામાં એક રાજકીય ધરતીકંપ થયો કે 19 સભ્યોએ એક આવેદનપત્ર આપ્યું કે ભાઈ, સિહોર નગરપાલિકામાં જે જીયુડીએમ દ્વારા ગટર આપવામાં આવી છે એ ગટરનો પ્રોજેક્ટ તાકીદે અટકાવો. આ અટકાવવા માટે ચીફ ઓફિસર શ્રી સિહોર નગરપાલિકાને અને અધ્યક્ષ મહોદય શ્રી સિહોર નગરપાલિકાને રજૂઆત કરી છે.
હા
ત્યારે આપ કાયદા અને નિયમોનું ચુસ્ત પાલન કરનારા અધિકારી તરીકે અમે આપને અરજ અહેવાલ રજૂ કરીએ છીએ કે આ ભૂગર્ભ ગટરથી સિહોર નગરપાલિકાનું ભવિષ્ય એટલું ધૂંધળું બને એમ છે કે પાવર પ્રોજેક્ટ અને પાવર પ્રેશરથી આ ગટર ચાલી શકે બહુ મુશ્કેલ છે.
હા. હમ
10 વર્ષ પહેલાં આવો પ્રોજેક્ટ નિષ્ફળ ગયો અને આ નગરપાલિકાની આર્થિક સ્થિતિ એટલી બધી નબળી છે, એની ઉપર એટલો મોટો આર્થિક કોહડો વીંઝાય છે કે મોટરો બળશે એનું મેન્ટેનન્સ, પાવરનું મેન્ટેનન્સ અને પાવર પ્રોજેક્ટના હિસાબે પાઇપ નાના હશે એટલે એટલો બધો રેત, એટલા બધા કપડાં, બીજું ત્રીજું ભરાશે એટલે ગટરનું પાછી ઠેરની ઠેર સ્થિતિ રહેશે અને શિહોરના લોકો નરકાગ્રહમાં જશે.
હમ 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 હમ
એટલે અમે 19 સભ્યો, બહુમતી સભ્યોએ એક લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે કે તાકીદની અસરથી જનરલ સભા બોલાવી અને અત્યારે તાકીદની અસરથી બહુમતી સભ્યોનો જે અવાજ છે એ લોકશાહી ઢબે આપ એને ઉઠાવી અને આ કામ જે અત્યારે ચાલે છે એ બંધ કરાવવું અને જ્યાં સુધી જનરલ નિર્ણય ન કરે ત્યાં સુધી આ કામ અટકાવવું જરૂરી છે.
હમ હમ હમ.
અન્યથા અધિકારી તરીકે આપની પણ જવાબદારી રહેશે કે જ્યારે નગરપાલિકાનું બહુમતી બોર્ડ એમ કહેતું હોય કે આ અટકાવવું, ત્યારે અટકાવવા માટે
તો ભાઈ, તો બોર્ડની બેઠક કરવી પડે ને એમ તમે ચીફ બારોબાર ચીફ ઓફિસર એવું ન દઈ શકે ને કોઈને, કારણ કે ચીફ ઓફિસરે વર્ક ઓર્ડર નથી દીધો, સમજો.
પણ લેખિતમાં પણ આપને સાહેબ તમે જુઓ, આ સહી નગરપાલિકાના સભ્યોની છે અને કોઈ સભ્ય એમ કહે કે મારી સહી નથી તો લેબોરેટરી કરાવો, એનું પૃથ્થકરણ કરાવો, એની સહીનું એનાલિસિસ કરાવો.
હા પણ હું એ કહું છું કે આજે રજૂઆત છે, સમજો, સાચી વાત છે. તો હવે આમાં જે આનું બોર્ડનું રિઝોલ્યુશન તો પાસ કરવું પડે ને. ચલો, બધા એગ્રી છે, એ આ દેખાડે છે કે ભાઈ લોકો સદસ્યો સહમત છે, સમજો મારી વાત.
તો સાહેબ
હવે આપણે અધિનિયમમાં કલમ 51માં જોગવાઈ બહુ સ્પષ્ટ છે કે જો કોઈને તાકીદે કોઈ રજૂઆત હોય સભ્યોની કે ભાઈ મારે કોઈ આ બાબતે નિર્ણય કરવો જરૂરી છે, તો કલમ 51 હેઠળ એક ચતુર્થાંશ સભ્યો છે એ પ્રેસિડેન્ટને રજૂઆત આપશે. સાંભળો, મારી એક વાત પૂરી કરી દો.
એ હા બરોબર, હા બરોબર.
જે તમારે આ મને બોર્ડમાંથી પાસ કરીને આપો એટલે હું ઓન પેપર એને લઈ શકું. બીજો એ બોર્ડમાંથી પાસ કરવા માટે મિટિંગ કરવી પડે. મિટિંગ કરશે કોણ? માનનીય પ્રમુખશ્રી. એમને મિટિંગ બોલાવવી પડે. હા, તમે એક ચતુર્થાંશ સભ્યો રજૂઆત કરે તો તાકીદની મિટિંગ પણ થાય, મતલબ 3 દિવસના ગેપે ખાસ એમને.
સાહેબ, અમે તો 19 સભ્યો આવ્યા.
એટલે તો ખાસ સાધારણ સભા જે કહીએ આપણે, ખાસ સભા, એટલે 3 દિવસની નોટિસ આપી અને આપણે મિટિંગ બોલાવી શકીએ. અને જો એ મિટિંગ ન બોલાવે તો પછી એક્ટની અંદર જે કંઈ પણ જોગવાઈ છે કે ભાઈ 15 દિવસમાં ઉપપ્રમુખ શ્રી આ કરે, નહીતર પછી ચીફ ઓફિસર જાણ કરી અને કલેક્ટર સાહેબ થ્રુ મિટિંગ બોલાવે, એટલે એ બધા પ્રોવિઝન એમાં સ્ટેપ બાય સ્ટેપ આપ્યા છે. હવે વાત એ છે કે આ તમારી લાગણી સાચી છે, મિટિંગ આપણે કરી, આપણે જે સજેશન હોય એ અમે મોકલીએ. હા, પ્રોજેક્ટ આખો રદ કરવાનો જે વિષય છે એ તો પેલા બોર્ડે નક્કી કરી દેવું પડે.
હા સાહેબ, એના પ્રશ્નનો જવાબ મારો એવો છે કે સભા સંચાલનના નિયમ છે મ્યુનિસિપલ કલમ 51 પ્રમાણે, as a advocate and notary public હું જાણું છું, એક્સ પ્રેસિડેન્ટ ઓફ શહેર નગરપાલિકા, કે જ્યાં સુધી જનરલ ન બોલાવાય ત્યાં સુધી આપ મુખ્ય અધિકારી છો, વહીવટી અધિકારી તરીકે આપ મુખ્ય ભૂમિકા ભજવો છો.
હા. હા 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 હા.
તો જનરલ બોલાવ્યા પછી જે કાંઈ નિર્ણય થાય, ચાલુ રાખવાનો કે બંધ રાખવાનો, પણ જ્યાં સુધી જનરલ ન બોલાવાય ત્યાં સુધી આપની જવાબદારી છે કે આ કામ સ્થગિત રાખવું જોઈએ.
ના ના, એવું મારી જવાબદારી તો નથી.
ત્યાં સુધી it is to stay, આ સ્ટે કરવો પડે તમારે, કારણ કે બહુમતીની લાગણી છે સાહેબ, એ દુભાવાય નહીં.
નહીં નહીં, તો બોર્ડની અપેક્ષા એ તો
તો આનો અર્થ એવો થયો સાહેબ કે બહુમતી સભ્યો તમને લખીને આપે એનું તમે અમલ ન કરો તો it is very bad સાહેબ.
નહીં, પણ એનો રીઝન તો સમજો
સભાસદોનું અપમાન છે, સભાસદોનું ઉલ્લંઘન છે કે આ 19 સભાસદો તમને રજૂઆત કરે છે, તો તમે અધ્યક્ષને જાણ કરો કે ભાઈ.
આ નિર્ણય. નહીં, એમને અમે એ જ હું તમને કહું, તમે સાંભળો તો ખરા કે ભાઈ એમના વંચાણે હું કહું અને હું જીયુડીસી ને જાણ કરી શકું કે ભાઈ આવી અમને ફરિયાદ મળી છે આ પ્રોજેક્ટ માટે, બરોબર?
હા હા, બરોબર.
એવી ફરિયાદ એટલે જીયુડીસી ને અમે લેટર લખીએ છીએ. આજે મને હજી આજે સવારે મારા વંચાણે આવ્યું છે, બરોબર? આ તમે ગઈકાલે મૂક્યો છો, ગઈકાલે હું મિટિંગમાં હતો, એટલે આજે મારે સવારે વંચાણ આવ્યું, એટલે અમે પ્રેસિડેન્ટ તરફથી મૂકી દીધું છે, એટલે પ્રેસિડેન્ટમાં પણ વંચાણે આપ્યું છે. અને અમે જીયુડીસીને હું જાણ કરું છું કે ભાઈ આ રીતે તમારા પ્રોજેક્ટની વિરુદ્ધમાં અમને રજૂઆત મળી છે. હા, લીગલી મને કોઈ રાઇટ્સ નથી, બરોબર, કોઈ પ્રોજેક્ટને અટકાવવાના, કારણ કે હું એવો સક્ષમ સત્તાધિકારી, સરકારનો વર્ક ઓર્ડર જે હોય એને ચીફ ઓફિસર સ્ટે નથી કરી શકતા. હા, તમે બોર્ડ ડિસાઈડ કરીને ઠરાવ કરીને આપે, બરોબર, તો જ હું એને જાણ કરી શકું કે ભાઈ આ છે.
સાહેબ,
હું બાકી અત્યારે ખાલી સાદી અરજી છે એ જાણ કરું એમને કે આવી ફરિયાદ છે અને તમે આનું નિરાકરણ જે છે એ તમારે લાવો, બરોબર, આવી માગણી છે.
હવે સાહેબ
બાકી તમે પ્રોજેક્ટને હું એમ એને લખીને આપું કે ભાઈ તમારું કામ બંધ કરી દેશે,
સુધી આ પ્રશ્ન જનરલ બોર્ડમાં ન ચર્ચાય ત્યાં સુધી નામદાર કોર્ટોમાં એવો નિયમ હોય છે કે વચગાળાનો મનાઈ હુકમ આપવો પડે, અને વચગાળાનો મનાઈ હુકમ કોણ આપે? મુખ્ય અધિકારી. કારણ કે પછી
તો મને કોઈ કોસી જ્યુડિશિયલ પાવર નથી, હું કઈ મેજિસ્ટ્રેટ નથી, એ તમારે કોર્ટમાં જવું પડે જો તમારે સ્ટે લેવો હોય.
એ તો એને પ્રમુખને લખીને મોકલ્યું છે ને સાહેબે. સાહેબે પ્રમુખને લખીને મોકલ્યું છે ને.
હા, એમને હું તમને
પ્રમુખ
તો સાહેબ કેટલા દિવસમાં જો એ સાધારણ સભા નહીં બોલાવી તો ત્યાં સુધી થયેલા કામનું જવાબદારી, આર્થિક જવાબદારી કોની?
એમના ઓર્ડર જો એક એવું છે કે આ સાધારણ સભા અરે પણ જો ખોટું કામ કર્યું હોય, બરોબર, એ તો બધી જો કાયદેસર વિધિવત પ્રક્રિયા થઈને વર્ક ઓર્ડર ઇસ્યુ થયેલા હોય. એવું કઈ નથી કે ભાઈ બારોબાર સીધો પ્રોજેક્ટ અને પછી અહીંથી એ પ્રોજેક્ટની અમલવારી ચાલુ થઈ હોય. હવે એ બધી કાયદેસર પ્રક્રિયા થઈ હોય, એને તમે હા ખોટું ચાલતું હોય તો અટકાવી શકો, ખોટું ચાલતું હોય તો વાત કરી શકાય કે ભાઈ એને આપણે જાણ કરી કે ભાઈ તમે આ ખોટું કરી રહ્યા છો.
સાહેબ, અમારો પ્રશ્ન એવો છે, ખોટું સાચાનો પ્રશ્ન નથી. આ પ્રોજેક્ટ છે એ તળના અધિકારી નથી બનાવ્યો.
આમાં બાકી એમ બાકી કે અગાઉ આવું થયું હતું ને અગાઉ કોઈ અગાઉની ક્યાં વાત છે? આમાં બધા ફકરામાં લખ્યું અગાઉ પણ, અગાઉ પણ, પેલા અગાઉની ક્યાં વાત છે?
હવે સાહેબ મારી વાત એવી છે, મહેશભાઈ લાલાણીએ લખ્યું.
અત્યારના પ્રોજેક્ટની વાત કરું ને, અત્યારે કઈ ખોટું થતું હોય.
હવે અત્યારે ખોટું શું થાય છે એ તમને કહું.
હા,
અત્યારે જે ખોટું થાય છે એ પ્રકારનું થાય છે કે ગયા વખતના પ્રોજેક્ટમાં જે સાઇઝ હતી ને પાઇપની, એના કરતાં નાની સાઇઝ છે. આ સાહેબ વાસ્તવિક રીતે અને ભૌગોલિક પરિસ્થિતિ સિહોરની જોતા આ પ્રોજેક્ટ શક્ય નથી. અને આ પ્રોજેક્ટ જ્યારે શક્ય ન હોય ત્યારે
તો તમે એ જે ઈ વાંધા છે એ જ આપો, એટલે હું એ વાંધા એને રજૂ કરી દઉં કે ભાઈ આમાં પાઇપ આ ફેરવો, પછી આખો પ્રોજેક્ટ જ ન કરવો, કઈ કરવું જ નહીં, તો ગામની ફરિયાદ નિકાલ કેવી રીતે થશે?
વાંધા જનરલ સભામાં વાંધા તો સાહેબ 10, મારે પોતાને આ બાબતમાં મારે ટેકનિકલ રીતે અને એડમિનિસ્ટ્રેટિવ રીતે 10 પ્રકારના વાંધા આપવાના જનરલ બોર્ડમાં છે.
Yes yes
આ it is application. આ એપ્લિકેશનમાં શોર્ટ એન્ડ સ્વીટ લખ્યું હોય છે કે ભાઈ અમારા આવા આવા વાંધા છે. પછી જે એનું લંબાણપૂર્વકનું વર્ણન છે એ વર્ણન તો અમારે પ્રોસિડિંગમાં મિનિટ્સ બુકમાં લખાવવાનું છે કે ભાઈ તમે આ પ્રોજેક્ટ બનાવ્યો એ ગાંધીનગરના બાબુએ ગાંધીનગરમાં બેસીને બનાવ્યો છે, શિહોરની સ્થિતિ શું છે એ ખબર નથી.
yes yes.
ઓલ ગુજરાતની અંદર તમે જમીનના જે ભૌગોલિક પરિસ્થિતિ જોવો છો એવી જ રીતે સેમ બનાવી નાખો તો અમારા ગામની કાંઈક ભૌગોલિક પરિસ્થિતિ જુદી છે.
હા હા,
અને આ પરિસ્થિતિમાં અમારા લોકો એક વખત તો ગટરથી દાઝી ગયા છે, વિજિલન્સમાં એની તપાસ હાલે છે.
બરોબર.
અને મોટો પ્રશ્ન એ છે સાહેબ, બીજો બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, it is last question, છેલ્લો પ્રશ્ન એ છે સાહેબ કે ડાયાલાલની દરખાસ્ત હતી ગઈ જનરલમાં બેઠા છે એની, અને મેં ટેકો આપ્યો હતો અને જનરલ બોર્ડમાં
પાછું અગાઉ હા
આ પ્રોજેક્ટ આવ્યો ત્યારે ગયા 13માં.
સર્વાનુમતે મેં લખ્યું હતું કે આ પ્રોજેક્ટ છે એ રદબાતલ થવાને પાત્ર છે, આના નાણાં ન ચૂકવવા અને આની વિજિલન્સને તપાસ કરવી.
હા હા,
હવે પ્રશ્ન સાહેબ કેવો છે કે એ તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે કાયદાકીય કોઈ તપાસ ચાલુ હોય ત્યારે એક નવું કામ શરૂ કરવું ને એની સામે અમે ઓબ્જેક્શન લઈએ છીએ કે આ કામમાં પુરાવાનો નાશ થવાની શક્યતા છે અને તપાસ અમારી છે અને આડા માર્ગે લઈ જશે, ગેરમાર્ગે દોરાશે અને જાહેર નાણાંને બહુ મોટું નુકસાન થશે.
યસ, અચ્છા,
એટલે કાયદાનો પ્રશ્ન આપ તો હમણાં અધિકારી તરીકે આવ્યા ખબર નથી, પણ નગરપાલિકાના જૂના બોર્ડને ખબર છે કે આ તપાસ છે એ તપાસના કેટલાક પુરાવાનો નાશ થશે.
હા,
તમે દાખલા તરીકે પમ્પિંગ સ્ટેશન બનાવો છો તો પમ્પિંગ સ્ટેશન એક વખત બનેલું હતું, એ કાર્યરત નહોતું, એનું વિજિલન્સ એક પ્રશ્ન અમને પૂછેલો હતો કે ભાઈ આ પમ્પિંગ સ્ટેશન કેટલા ટાઈમ આવેલું, તો અમે છે ને જૂનાને તમે અડવા નથી, તમે જૂનાને અડો છો, એને તમે સ્પર્શ કરશો એટલે અમારી જે કાયદાકીય પ્રક્રિયા છે એને બહુ મસ્ત મોટું નુકસાન થશે અને અમારા જે તપાસના પુરાવા છે એનો પણ નાશ થાય છે.
હમ હમ, હા હા, bjp હા હા,
એટલે તમે તાકીદની અસરથી જ્યારે કાયદાનો પ્રશ્ન કોર્ટમાં ઊભો હોય ત્યારે તમે કોઈ પણ કામ કરી શકતા નથી. એના માટે તમે ને પ્રમુખ 24 કલાકમાં ચર્ચા કરો કે ભાઈ આ કાયદાનો પ્રશ્ન છે, વિજિલન્સમાં પડ્યું છે, એનું શું છે, કમિશનર ઓફ મ્યુનિસિપલમાં પણ એની તપાસ ચાલે છે, હાઈકોર્ટમાં પણ સુઓ મોટોમાં કરી છે. તો આ બધી તપાસો પૂરી ન થાય ત્યાં સુધી તમે કામ કરો એટલે એનો અર્થ એમ છે કે સાહેબ તમે પુરાવાનો નાશ કરી અને અમારી તપાસને નુકસાન કરવાનો અવંતર ઈરાદો છે.
બેહો દીપકભાઈ, બેહો.
એટલે અમે કાનૂની ચેતવણી અધ્યક્ષને આપી છે કે તમે એને અમે જ્યારે ડીપીઆર તપાસ્યો ત્યારે ડીપીઆર અભ્યાસ કર્યા પછી તરત જ તે સાહેબ મેં 1/5/2025ના રોજ એક પત્ર આપ્યો છે, એમાં લખ્યું છે કાનૂની ચેતવણી કે અમારી વિજિલન્સની તપાસ ચાલુ હોય અને તમે આ કાર્યવાહી કરવાથી તમે અમારી તપાસને ક્યાંક આડા માર્ગે અને જુદા પાટે લઈ જાઓ છો અને અમારા પુરાવાનો નાશ થાય છે અને એવિડન્સ એક્ટ હેઠળ પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ગણી શકાય.
મારે પાછો ફરિયાદ થઈ છે હાલો, તો વિજિલન્સમાં કેટલા વર્ષ થયા?
હા, વિજિલન્સમાં તપાસ ચાલુ છે સાહેબ. છેલ્લે અમને પ્રશ્ન પૂછ્યો કે લાઇટ બિલ કેટલું બળ્યું છે આનું, આપણે શું કહેવાય પમ્પિંગ સ્ટેશનનું, તો અમે એને કીધું જકરિયા પમ્પિંગ સ્ટેશનમાં એક પણ રૂપિયો બિલ પહેલેથી નથી આવ્યું. સરકારનો અભિગમ એવો હતો કે 3 કિલોમીટર દૂર પાણી જવું જોઈએ, એ પાણી ત્યાં ત્યાં છે. ભગવતી પમ્પિંગ સ્ટેશનનું પાણી એક પણ રૂપિયો બિલ નથી બળ્યું અને નવાગામ શમશાનનું પણ 1 રૂપિયા બિલ નથી બળ્યું. આવા બોગસ પમ્પિંગ સ્ટેશનો હતા, એની તપાસ ચાલુ જ છે. અને છેલ્લે મુકેશ જાની ગુજરી ગયા ત્યારે અમે એને કીધું હતું કે ઝીરો બિલ આવ્યું છે. હવે બિલ લાઇટનું ન આવે તો એ પમ્પિંગ સ્ટેશનો કેમ કાર્યરત ગણવા, યોજના કેમ કાર્યરત ગણવી? એટલે
તો એને એ જે વિજિલન્સમાંથી જે આવે તો એનો લેટર અમને કઈ હજી આવ્યો નથી એવું કે માન લો આ આવી રીતે ચાલી રહ્યું છે તો તમે આવું માન લો કઈ ન કરો તો તમે ક્યાંય રજૂઆત આપો ને. હું એમ કહું છું તો તમને એમ હોય તો તમારે ત્યાં રજૂઆત આપી દેવી જોઈએ ને કે હા.
એ તો અમે આપી છે. અત્યારે સાહેબ અત્યારે અમારી તો કરતા હોય ત્યારે બહુમતી સભ્યોના નિયમોને, બહુમતી સભ્યોની અરજીને આપ ધ્યાનમાં ન લ્યો. એ વહીવટી તંત્ર માટે સાહેબ બહુ મોટું શરમજનક છે.
નહીં, એટલે અમે ધ્યાનમાં તો લઈએ છીએ.
વહીવટી તંત્રના લીલા ઉડ્યા કહેવાય. વહીવટી તંત્ર માટે આનાથી વિશેષ ખરાબ કોઈ સ્થિતિ ન હોય કે નગરપાલિકાનું બોર્ડ જ્યારે બહુમતીથી એમ કહે છે કે આ તમે તપાસ કરો, આને તમે જનરલ બોલાવો, આને તમે ટુ સ્ટે કરો, આને સ્ટે કરો, અટકાવી દો.
બસ બસ. હા હા. હમ હમ.